વિશેષ ટાઈમ નહીં લેતા ગુરુ મહારાજના શ્રી ચરણમાં પ્રાર્થના કરીએ. આજે જ્યારે શિક્ષાપત્રી જયંતિનો દિવસ છે, તેમજ સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને ગુરુ મહારાજ ટૂંકા ટાઈમ માટે, એકાદ મહિના માટે આપણી વચ્ચેથી વિદેશ સત્સંગ યાત્રાએ જવાના છે, તો આપને પૂજ્ય ગુરુજી રૂડા રૂડા આશીર્વાદ પાઠવશે. પૂજ્ય સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજ, હરે કૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલીને આંગણે ચાલતી માસિક સત્સંગ સભા પધારેલા ઉપલી સભા, નીચલી સભા, દરેક ભક્તજનોને ભાવ પ્રેમ શ્રદ્ધાથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બહુ મજામાં સારા લેવાનું. હવે સાવધાન. રેડિયાની અંદર પહેલાં સમાચાર આવતા, પછી બીજી વાર આવે ને ફરી ફરી મુખ્ય સમાચાર એકવાર બોલે ને પોપટ બાપા, સાંભળ્યું કે નહીં? કેવું જણ્યા આપો છો? બરકે બધા બેઠા હોય ને કે દિવસ સો હું કંઈ બોલવાનું નહીં, એમ સાવધાન રહેવાનું. શું કીધું? સાવધાન. ચાલતી આપણી કથાનો સમય સાક્ષર સવિતા વિશે શિક્ષાપત્રી બસોમી જન્મ જયંતિ એ વિશે અંતર્ગત બધી કર્યા. એટલે સાક્ષાત સવિતા એની ઉત્પત્તિ જેઠાબાપાએ શાસ્ત્રી સ્વામીને કીધું કે સ્વામી વાતો કરે ને એ આપણે લખવાની. પહેલાં ઠેરાવ કર્યો હતો કે ભક્ત ચિંતામણી અંદર ભક્તોના પરસા પૂર્યા ને એ બધા લખવાના. પછી બાપા કે એ તો કોઈક લખશે તો આ જ લખવાનું. અને ત્યાંથી પછી આ સાક્ષાત સવિતા એનો શરૂ થઈ, સમજ્યા? પછી છાપવાનું થયું પણ નામાધીન રાખવું શું કરવું? તો સ્વામી કે સાક્ષાત સવિતા. અને બે કે સ્વામી સવિતા એટલે બૈરાનું નામ કહેવાય, સવિતા એટલે શું કહેવાય? બેનનું નામ કહેવાય ને. પછી સ્વામીએ ફોરલો પાડ્યો કે પુલાશ્રમની અંદર મહારાજ ચાર મહિના તપ કર્યું ત્યારે સૂર્યનારાયણ પ્રસન્ન થયા અને દર્શન આપ્યા. અને સૂર્યનારાયણ કહ્યું માગો માગો. એટલે પછી મહારાજે અખંડ બ્રહ્મચર્ય વ્રત રે આ એને પાસે માગ્યું. એટલે સાક્ષાત સવિતા એટલે સૂર્યનારાયણ પ્રસન્ન દર્શન આપ્યા. આ વાતને રામાનંદ સ્વામીએ નીલકંઠને જેતપુરમાં દીક્ષ ગાદી આપીને ત્યારે આ કીધું. નીલકંઠ કે મહારાજ અમારું કામ નહીં, સ્ત્રીઓના પ્રસંગ આ તે બીજું ત્રીજું છે, બરાબર. એમ રામાનંદ સ્વામી કે જે કરું હું એ વિચારીને કરું, અણવિચાર ન કરું, એ જેને બંધન થાય એનો ના આપો ઉપદેશ. આમ લખી સમજાણું? તમને સાક્ષાત સવિતા મળી છે અને વરદાન આપ્યું છે, ખબર છે ને પુલાશ્રમમાં. અને હું કહું છું એનું વરદાન અને સ્ત્રી ધન આ બે પદાર્થો બંધન નહીં કરે. એક સૂર્યનારાયણ ઉપવાસ આશીર્વાદ અને રામાનંદ સ્વામીનો. એટલે સાક્ષાત સવિતા ખબર પડી ને? હમ સ્વામી કે મૂર્તિમાન સૂર્ય, સૂર્ય ઉગે તો અંધારું રહે, બરાબર ને? વાત્સલ્ય સ્વામી શું કીધું? સ્નેહ સ્વરૂપે રવિ મંડળમાં રાત તણું, બરાબર, પારસ પામે ધન દુર્બળતા. એમ પારસમણી મળે ગરીબ રે તો પારસમણી ખોટી છે મારા બાપ, યાદ રાખજો. એમ આવો સત્સંગ આવો સમાજ મળ્યા અને આપણે જો ગેંગે ફેંગે કરી તો આપણો બાપ છે ને એ થોડું નિશ્ચય જોવું પડે, સમજાય છે ને? એને નિશ્ચય જોવું પડે. બોલો. એટલે સાક્ષાત સવિતા એટલે મૂર્તિમાન સ્વરૂપ છે. હે, સૂર્ય ન જોયો હોય એને માટે સાક્ષાત સવિતા છે, એનું શ્રવણ કરવાનું. એટલે સ્વામી કે આપણા અંતરમાંથી અંધારું વી જાય, આ આશીર્વાદ છે. સ્વામી કીધું હતું.
સમજાય છે ને? એનું વાસન કરશો ને તો આપણા અંતરમાં જે અંધારું છે ને, કાંઈ અજ્ઞાનતા, મૂર્ખતા ઘણા પ્રકારની ભરી છે, એવું કંઈ નથી. અમારાથી ન થાય, અમારાથી ન થાય, અમે તો ગ્રસ્ત કહેવાય. સ્વામી બાપા કે મને બધી ખબર છે. આ લઘુતા ગ્રંથિમાં તમે પડ્યા છો ને એમાંથી મારે બહાર કાઢવા છે. મને ખબર નથી કે, પણ તમારા જીવમાં લઘુતા ગ્રંથિ પડી. અમે ગ્રસ્ત, અમે ગ્રસ્ત, અમે ગ્રસ્ત. સ્વામી કે ગ્રસ્ત અને સત્સંગના બે વિભાગ પડ્યા, યાદ રાખજો. ગ્રસ્ત કેને કહેવાય? જેને કોઈને ભગવાનનો આશરો નથી. હા વકીલ, હં મહેશ, કેને કહેવાય? જેને આશરો નથી. અને જેને ભગવાનનો આશરો છે, રામ ભગવાનનો, કૃષ્ણ, સ્વામિનારાયણ જેનો હોય ને એ સત્સંગી, યાદ રાખજો. અરે ધ્યાન રાખજો બોલવામાં, મહેરબાની કરીને. અમારે નહીં જોવું પડે, તમે કાંઈ નહીં જોવો. શું મારેડી સાહેબ, બરાબર ને? એટલે ઘણા હોય આપણે કહેતા હોય તો અમારે આમ, અમારે આમ, ભાઈ એમાં છે ને એ કુંડાળામાં તમને કાઢવાના છે, સમજ્યા ને? પછી એક દિવસ અમે સભામાં બેઠો હતો ફરી અને પુસ્તક પડ્યું જોયું, મગજમાં થોડું ઉગ્યું. પછી મુક્ત સ્વામી એને આવ્યા, બેઠા. એમ કે આ શું છે? કે મેં કીધું કે સાક્ષાત બરાબર, હા ખોલો જી. એટલે ખોલ્યું. પેલો ક્યાં આવ્યો બે હજાર એકત્રીસ સાલ. પછી આગળ વધ્યા. હવે આજ કઈ સાલ આવ્યો છે? તો બસ એકાસીની. તો હવે કેટલા વર્ષ થયા? તો પચાસ વર્ષ. ત્યાંથી આપણો સંકલ્પ કર્યો કે આપણે આ ઉજવવાનો છે. પછી સંતોને બોલાવ્યા, પ્રેમસ્વામી બોલાવ્યા અને પછી વાત ડિક્લેર કરી આવી રીતે છે. ત્યાં હજુ પહેલાં હતો ખાલી ઓલું શું ઉજવવાનો હતો એમ, સમજ્યા ને? એટલે ટૂંકમાં જેને સ્વયં બાપા આશીર્વાદ આપણે બધાને છે, એટલે એનું જે વાણી એનું સ્વરૂપ કહેવાય, વાંગમય સ્વરૂપ. રામચંદ્રજી ભગવાન ધામમાં ગયા પછી રામાયણ થઈ, સાક્ષાત સવિતા પોતાનું સ્વરૂપ વાંગમય આપણને આપ્યું છે. અને ત્રીજો વિદ્યાધામ આ ગુરુકુળ, સમજ્યા ને? સ્વામી કે કળયુગની અંદર બાળકોની અંદર સંસ્કાર આવે અને મુમુક્ષુ થાય અને ભજન કરે એ હેતુથી આ ગુરુકુળની સ્થાપના કરી છે. સમજાણું?
અહીંયા આવી અને જુઓ, અંદર જાજી ફોજ કહે છે, આ બધા ગુરુકુળ વિદ્યાર્થી છે, સંતોની ફોજ છે ને બધી. અત્યારની તારીખમાં જુઓ ને તો બધા છે ને ગુરુકુળના વિદ્યાર્થી છે, સાઠ ટકા બધા બધા. એટલે સ્વામી બાપાના આશીર્વાદ છે, વિશેષ એનો રાજીપો મળે એ હેતુ માટે સાક્ષાત સવિતાના પાઠ કરવાના છે. જેને વધારે રાજીપો મેળવવો હોય અને એને ખોળો ખૂંદવો હોય એને માટે જે આપે છે ને એ આપણે પ્રેમથી સ્વીકાર લેવાનું. હા, હું કીધું કોરડિયા સાહેબ સંભળાય છે ને? ભલે તમે દસ દીમાં પૂરા કરી દો. ત્રણ પાના છે અને સો પેજ છે, સમજ્યા ને? જાજુ નથી, સમજાણું? હજી એકવાર કહી દઉં, સ્વામીના આશીર્વાદ છે અને વધારે આશીર્વાદ લેવા હોય તો આમાં સહભાગી બનજો. એ તો આપણા પર દયા કરવા આવ્યા છે અને આવવાના છે. એટલે અહોભાગ્ય મનાય કે આપણને સ્વામીએ પોતાની વાણીરૂપ વાંગમય જે સાક્ષાત સવિતા એ આપણને આપ્યું છે. કેટલી એમાં શક્તિ છે એની તમે ડૂબકી મારો ને ત્યારે ખબર પડે. સોલંકી સરકાર સંભળાય છે ને કે નહીં? બોલતા નથી કાંઈ. મોહરી વાળ્યું છે ને એટલે બંધ થઈ છે એમ. પોતાને હયાતીમાં કરવું ને એ મહત્તા છે, યાદ રાખજો. સમજાય છે? કૂતરાના ગલુડીઓ એને હવ રમાડે, પણ સિંહના બસાને રમાડો ને તો તમને ધન્યવાદ કહેવાય. કૂતરાના ગલુડી હોય ને ખંભે ચડાવતા હોય, બગલમાં રાખે, કાં રમાડે ને તે કે નહીં? પણ સિંહનું બસું એમ જો કરતું મ કરતું અન્યથા કરતું. હા, ખબર પડી ને નારાયણભાઈ? એમ સ્વામી કે દૈવીજીનું હવ કલ્યાણ કરે પણ આસુરીનું કલ્યાણ કરવું. ગુણાતીતાનંદ સ્વામી મહારાજે વડતાલના ત્રીજા વર્ષમાં લખ્યું, દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વળવા નળ. દીવો ઘરમાં રે, ફળીમાં ન રે, મસાલ ગામમાં, સીમમાં ન રે.
વીજળી જેવા અને વડવાનળ અગ્નિ. વડવાનળ અગ્નિ સમુદ્રમાં છે. ખારું પાણી વરાળ દ્વારા લઈ એ પાણી મીઠું કરી અને પબ્લિકને આપે છે. એમ એમ જે આસુરી જીવ હોય એનું દિવ્ય કલ્યાણ કરે, આ વડવાનળ અગ્નિ કહેવાય. સમજાય છે? અને બે માથાવાળા હોય ને એ કામ કરે. એમ સ્વામી બાપાએ આપણને બે માથાવાળા પુરુષ મળ્યા, એને સત્ર છાયામાં સહી, એટલે એનું જે સાક્ષાત સવિતાનું વાસન બધાએ શ્રદ્ધાપૂર્વક કરવું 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 અને કરવું. એના ખોળામાં જેને બેહવું હોય એને માટે બોલો સહજાનંદ.
ફરીથી જોરદાર તાલીઓથી ગુરુજીના આશીર્વાદને આપણે વધાવીશું. ગુરુ મહારાજે ખૂબ હૃદય ઠાલવી રૂડા આશીર્વાદ આપ્યા. આપણા જીવનની અંદર આપને જે અમૂલ્ય તક મળી છે એ તક માત્ર ને માત્ર દિવસની પંદર મિનિટની અંદર જો આ મોજ અને રાજીપો મળી જતો હોય તો સોએ સો ટકા આપણે આ મોજ અને રાજીપો લેવો જોઈએ. આપને કઈ વસ્તુ આપે છે એની કિંમત છે, એટલી જ કિંમત આપનારની પણ છે. કોણ આપને આગ્રહ કરીને કહે છે એ એટલું જ મહત્વનું છે. સ્વામી બાપાની સાક્ષાત સવિતાના અમૃતમય શબ્દો અને એ શબ્દોનું વાંચન કરવાનું આપને ગુરુ મહારાજ આગ્રહથી કહે છે. એટલે ખાસ આવનાર ઉત્સવ સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ અતિ ધામધૂમથી ઉજવવા માટે આપને ગુરુ મહારાજે આગ્રહથી કીધું છે કે ખાસ ત્રણ પેજ છ પાના એનું વાંચન કરી અને આ રાજીપાના આપણે પાત્ર બનીએ. અને ખાસ આવતી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ શુક્રવાર ખાસ પૂરા દિવસની અંદર એક દિવસ માટે આ ભવ્યાતિ ભવ્ય ઉત્સવની ઉજવણી કરવા માટે બધા જ ભક્તો ફરીથી પધાર.